હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને. શું શિબિરમાં આવ્યા હતા ને એનો આજે આઠમો દિવસ છે અને મારી તબિયત ચાર પાંચ દિવસથી ખરાબ થઈ ગઈ છે, એટલે મારે અહીંયાથી જવાનું છે ઘરે. પિયુષને હજી ત્રણ દિવસ બાકી છે, એ શિબિર કમ્પ્લીટ કરીને આવશે અને મારે જવાનું છે. તો બસ હમણાં અહીંયાનું જે ઓફિશિયલ જે વર્ક હોય ને એ કમ્પ્લીટ થશે ને પછી નીકળીશ. I think નવ વાગે થશે, સાડા આઠ વાગ્યા છે. તો ચાર પાંચ દિવસથી બહુ તબિયત ખરાબ થઈ ગઈ છે, એટલે ફાઇનલી આજે મારે જવું પડશે. એનો તો તમને હું પૂરેપૂરો વ્લોગ નહીં બતાવી શકું, કારણ કે હું અત્યારે અહીંયા બહાર આવી ગઈ છું, ઓફિસ છે ત્યાં. તો બહાર ઓફિસનો આવો કંઈક નજારો છે. અહીંયા જો અંદર શિબિર ચાલુ હોય અત્યારે, એટલે બધું બંધ હોય, કંઈ અંદર જઈ ન શકી કે કંઈ બતાવી ન શકી. એના આ ઓફિસ છે. અહીંયા સામે ફોન ને બધું જમા કરાવી દીધું હોય આવ્યા હોય ત્યારે. તો મને જસ્ટ ફોન મળ્યો છે હમણાં થોડીક વાર પહેલાં. જે સવારનું એટમોસ્ફિયર હોય એ કંઈક અલગ જ હોય. એટલી બધી ગ્રીનરી છે, બહુ બધા ઝાડ છે અંદર તો બહુ એટલે બહુ બધા છે. તો અંદરનું તો હું કંઈ શૂટિંગ હવે નહીં કરી શકું, બહાર આવી ગઈ એટલે. અને બહાર જ ફોન મળે ઓફિસમાં. શિબિર પૂરી કરી હોય તો ત્યારે મળી જાય અંદર, લાસ્ટ ડે હોય ને ત્યારે. તો મારે તો અધૂરેથી છોડીને જવું પડે છે. હવે બે દિવસ જ બાકી હતા ખાલી. ત્રણ ચાર દિવસથી તો દવાઈ સતત બધી અલગ અલગ આપે છે, પણ કંઈ ફરક નથી પડતો. આજ તો તાવે આવી ગયો છે. બસ ક્યારે મળશે, કેવી રીતે મળશે, કાંઈ ખબર નથી. અને મહેસાણાનું આખું મારા માટે અલગ જ છે. આ બાજુ કોઈ દિવસ ક્યારેય હું આવી રીતે બાય બસ કેવી રીતે આવ્યા હોય, ગાડીમાં આવ્યા હોય. તો અહીંયા આ મીઠા ગામ છે ને, ત્યાંથી નજીક છે આવડું આ સેન્ટર છે. તો અહીંયાથી હજી મહેસાણા બસ સ્ટેન્ડ જવું પડશે. એ કેવી રીતે જવાનું કાંઈ ખબર છે નહીં. હમણાં અહીંયા ઓફિસમાં ઓફિસ ખુલશે પછી ઇન્ફોર્મેશન લઈ લઈશ ત્યાંથી અને પછી અહીંયાથી નીકળીશ. અને પછી જોઈએ હવે બસ એસટીમાં મળે છે કે ટ્રાવેલ્સ કે જે કાંઈ બી મળે એ. અને મારા માટે એક સાવ નવું સિટી છે. તો આ છે અહીંયાનો ગેટ. તો ગેટથી હવે બહાર આવી ગઈ છું. અહીંયાથી ઓટો પકડવાની છે મહેસાણા જવા માટે, ઓટો કે જે કાંઈ બી મળે એ. અહીંયાથી અરાઉન્ડ છે બાર કિલોમીટર આ સેન્ટરથી. ત્યારનો વેઇટ કરું છું પણ એક કંઈ રિક્ષા કે કંઈ આવતું નથી. તો ફાઇનલી ગાઈસ બસ મળી ગઈ છે મહેસાણા બસ સ્ટેન્ડ જવા માટેની.
સો ગાઈઝ, મહેસાણાનું રાધનપુરા બસ સ્ટેન્ડ છે, રાધનપુરા સર્કલ બસ સ્ટેન્ડ, ત્યાં આવી ગઈ છું. સામે છે આ વેક્સિન વાળું સર્કલ. તો અહીંયાથી બસ પકડવાની છે મારે અને બસ I think પકડવી પડશે અમદાવાદ. મહેસાણાથી બસમાં બેસી ગઈ હતી અમદાવાદ જવા માટે અને અમદાવાદ પહોંચી ગઈ છું. ગજબનો ટ્રાફિક છે રસ્તામાં. સો ગાઈઝ, પહોંચી ગઈ છું અમદાવાદ બસ સ્ટેન્ડ છે ત્યાં અને અહીંયાથી પકડવાની છે રાજકોટની બસ, મળી ગઈ છે. હવે જવું છે વોલ્વોમાં. બહુ એટલે બહુ ગરમી થતી હતી ઓલી બસમાં અને વોલ્વોનો બસ ટાઈમ હું પહોંચી અને જસ્ટ પાંચ મિનિટમાં ઉપડવાની છે, તો નાસ્તો લઈ લીધો અને બસ હવે બસમાં બેસી જવીશ. બસમાં બેસી ગઈ છું અને દોઢ વાગ્યું છે અને ગજબ ભૂખ લાગી છે. સવારનો નાસ્તો કંઈ કર્યો નથી, તો અત્યારે અહીંયાથી પાર્સલ લઈ લીધું છે વડાપાઉં, કોલ્ડ ડ્રિંક્સ. સો ગાઈઝ, અમારો બ્રેક આવી ગયો છે. આર આર રેસ્ટોરન્ટ છે ને ત્યાં આપણો આઈસ્ક્રીમ આવી ગયો છે. ગજબ ઊંઘ આવી ગઈ હતી, કારણ કે કાલે રાતે તબિયત સારી નહીં તો કાલે ઊંઘ નહોતી આવી, એટલે બસમાં બહુ મસ્ત ઊંઘ આવી ગઈ. પેલા ફટાફટ ફ્રેશ થઈ આવું અને પછી આઈસ્ક્રીમ ખાઈ લઈ. તો ફ્રેશ થઈને આવી ગયા બહાર અને હવે બસ પેલા બસમાં બેસી જ જવું છે. અને અહીંયાનું વોશરૂમ છે ને એક નંબર હતું. વોશરૂમના વખાણ ન કરવાના હોય, પણ ત્યાં અંદર એસી હતું અને વેઇટિંગ રૂમ હતો, સોફા બોફા અને એસી ને અલગ જોવા મળ્યું, બહુ સારું એવું હતું. ત્યાં આપણી બસ ઊભી છે. સો ગાઈઝ, હવે પહોંચી ગયા છીએ ચોટીલા. કેટલો ટ્રાફિક છે અહીંયા.
સો ગાઈસ, રાજકોટમાં એન્ટ્રી લઈ લીધી છે. સો ગાઈસ, ફાઇનલી પહોંચી ગઈ છું રાજકોટ. સો ગાઈસ, રિક્ષામાંથી ઉતરી અને ડાયરેક્ટ આવી હતી અહીંયા હોસ્પિટલ, પણ આજે છે રવિવાર એટલે હવે સાહેબ છે નહીં અને હવે ડાયરેક્ટ અહીંયાથી ઘરે જ આવું છું. પાછી રિક્ષા ચેન્જ કરવી પડશે, કારણ કે મેં અહીંયા ડાયરેક્ટ હોસ્પિટલની રિક્ષા કરી હતી, પણ આજે બંધ હોય, રવિવાર છે, મને ખબર નહોતી. પહોંચીને પછી ખબર પડી કે આજે તો બંધ હોય, સન્ડે છે, ડૉક્ટર છે નહીં. એ તાવ ફૂલ આવી ગયો છે. હવે મેડિકલમાંથી દવા એવું લઈ લઈશ, એવું લાગશે તો કાલે બતાવી આવીશ. રિક્ષાનો વેઇટ કરું છું. હવે બેનનો ફોન આવી ગયો કે ડાયરેક્ટ અહીંયા આવી જા, મજા નથી એટલે ઘરે નથી જવું, કારણ કે પરવન ખુશી છે ને એકલી છું એટલે તો હવે અહીંયાથી ઘરે નથી જતી અને બસ યજત મને લેવા આવે છે. અહીંયા હોસ્પિટલે વેઇટ કરું છું, હમણાં ફટાફટ તેડી જાય એટલે ડાયરેક્ટ જઈશ બેનની ઘરે. હાય,
આવી ગયા પાછા.
હમ thank you લેવા માટે.
એમાં thank you ન કહેવાનું. હાલો.
સો ગાઈસ, સાડા સાત વાગે હું પહોંચી છું ઘરે અને સવારે નવ સવા નવ વાગે નીકળી હતી મહેસાણાથી. નવ સવા નવે નીકળી હતી અને હવે પહોંચી છું સાડા સાત સાડા સાત વાગે. એટલો થાક લાગ્યો છે ગજબ, ટ્રાવેલિંગ એટલું કર્યું અને એક તો તબિયત સારી નહીં, બધું હતું. અમદાવાદથી વાંધો ઓછો આવ્યો, કારણ કે વોલ્વો હતી ને એટલે ગરમી તો લાગે નહીં, એટલે એ થોડુંક સારું હતું. પણ મહેસાણાથી અમદાવાદ પહોંચવામાં તો હાલત ખરાબ થઈ ગઈ હતી. હવે વચ્ચે તો એવું વિચાર્યું હતું કે પહેલાં મહેસાણાની અંદર કોઈ બી જગ્યાએ દવા લઈ આવવું, કોઈ બી હોસ્પિટલે ને એવું, પણ પછી ત્યાં છે ને હોસ્પિટલ ને મારા માટે સાવ નવું હતું, મેં કાંઈ જોયું જ નહોતું, એટલે ત્યાં ગઈ નહીં. અને પછી જે અમદાવાદથી બસમાં બેઠી તો થોડુંક સારું થઈ ગયું, અહીં દવાનું કંઈ નહોતું. પણ ઘરે આવી અને હમણાં કેટલા દિવસ થયા કોઈ સાથે વાતચીત કે કંઈ કર્યું ન હોય ને, એટલે તબિયત એમ થોડીક વધારે. હવે બેન હારે વાત કરી લીધી અડધી કલાક, હા, હવે તબિયત સારી થઈ ગઈ છે. મતલબમાં આઠ દિવસ મૌન હતું જે એ હવે તૂટ્યું છે, તો હવે થોડુંક સારું લાગે છે.
અગિયાર વાગ્યો છે, આપણે ખબર હતી.
હા, શું બેન આ કર્યું તમે સરગવાનું?
સરગવાન હુકવીને પાવડર બનાવવો છે.
એટલે સુકવવાનું,
હમ હજી કાપી પાતળી ઓલી કરી નાખું ને તો જલ્દી હુકાઈ જાય.
પછી આને શેમાં યુઝ કરશો?
પીવા માટે.
ચમચીએથી એમના કોરો પાવડર કે સૂપ કેવું એમ?
ના, એવું કઈ નહીં, પાણી ને એ જ પીવાનો. સરગવાન પાવડર બહુ સારો, તુંય પીતી જાજે.
સરગવાન પાનનો સાંભળ્યો તો સરગવાનો નથી ખબર.
ના, પાન નહીં, સરગવો જ. આમાં લઈ જાજે, જોતો હોય ટ્રાય કરજે થોડાક દી.
ભાઈ, સરગવાના બેનિફિટ તો બહુ બધા છે, એ તો ખ્યાલ છે. ચાલો, તો હવે બેન ભાખરી બનાવે છે, મારે ખાવી છે ભાખરી. પછી રસોઈ બનાવે એટલે જમી લઈ અને પછી સુઈ જશું અને કાલે સવારે જઈશ ઘરે. અને પરવન ખુશી બે કાલે આવી જશે. થાક છે અત્યારે મામાની ઘરે. તમારું ડિનર રેડી થઈ ગયું છે.
અલ્લા વાહી તો ચાપડી લઈ તો
તો આજ કેટલા દિવસ પછી હું ભાખરી ખાઈશ, ડુંગળી ખાઈશ, ડુંગળી અહીંયા લસણ ડુંગળી વાર
ભાખરી છે, ચાપડી છે, એ તમે ખાધી નથી.
ચાપડીને એવું નથી ખાવું, શાક ને ભાખરી ખાઈશ આજે હું. ફટાફટ જમી લઈ, નહીં તો નીંદર એ બહુ આવે છે. જમીને થોડીક વારમાં સૂઈ જવું છે. Good morning guys, next day થઈ ગયો છે. સવારના પોણા સાત વાગ્યા છે I think. હમ પોણા સાત વાગ્યા છે અને એટલી ઊંઘ આવી જબરજસ્ત. કાલ સાંજે જમીન સીધી સૂઈ ગઈ હતી ને પછી સીધી અત્યારે ઊંઘ ઉડી છે. થાક ઉતરી ગયો, પણ થોડીક વીકનેસ છે બોડીમાં લાગે છે. પણ હવે જવું છે ઘરે. બહાર જાય છે તો હમણાં મને રસ્તામાં છોડતા જશે. સો ગાઈસ, થાય છે અહીંયા નાસ્તો. ગુડ
અમે છીએ રેડી જવા માટે.
Good morning.
ચાલો, તમારે આવું કોઈ તો ગુડ મોર્નિંગ.
આ બેન જો મસ્ત તૈયાર થઈ ગયા છે.
આવું જેતપુર?
ના, જેતપુર બહુ બોલાવે અમને, જેતપુર બહુ બોલાવે છે ઘણા લોકો.
હે હા, તો હાલો, આવું હોય તો એના કીધા વગર આમંત્રણ દઈ
હવે ઘરે જ આવું છે હવે. દસ થી દસ દીકરીનો ગયા.
ફરિયાદ નહીં.
હમ
બધું આપણે બહુ શાંતિ.
સો ગાઈસ, ફાઇનલી ઘરે પહોંચી ગયા છીએ. હા, દોપર કો. સો ગાઈસ, ફાઇનલી ઘરે પહોંચી ગઈ છું. હોમ સ્વીટ હોમ, ધરતીનો છેડો ઘર. એ જ્યારે ઘરે આવે ને કેટલા બધા દિવસ પછી એ ફીલ થાય થાય ને થાય જ, બધાને થતું જ હશે. ચલો, આ વ્લોગને એન્ડ કરી દઈ. મળશું નેક્સ્ટ વિડીયોમાં. I hope આજનો વિડીયો નાનો એવો તમને પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો તો જલ્દી જલ્દી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો મારી ચેનલ. મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.